નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના સરસાણા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ત્રણ દિવસીય રૂટ્સ જેમ્સ એન્ડ જ્વેલરી મેન્યુફેક્ચરર્સ show બે હજાર ચોવીસને ખુલ્લો મુકાયો. જેમ્સ અને જ્વેલરી મેન્યુફેક્ચરર્સ દ્વારા પાંચ હજારથી વધુ ડિઝાઇનની જ્વેલરી પ્રોડક્ટ્સનું પ્રદર્શન. સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને સુરત જ્વેલેટ જ્વેલટેક ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે તારીખ ચૌદથી સોળ ડિસેમ્બર દરમિયાન આયોજિત ત્રણ દિવસીય રૂટ્સ જેમ્સ એન્ડ જ્વેલરી મેન્યુફેક્ચરર્સ show બે હજાર ચોવીસને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મુકાયો. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અવસરે મુખ્યમંત્રી શ્રીએ સરસાણા ટોમમાં સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા આયોજિત બી ટુ બી જ્વેલરી પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લઈ ડાયમંડ જ્વેલરી વિશે જાણકારી મેળવીને એક્ઝિબિટર્સ સાથે સંવાદ કર્યો હતો. આ રૂટ્સ બી ટુ બી જ્વેલરી પ્રદર્શન ચોથી વખત આયોજિત કરાયું, જ્યાં સુરતના એકસો પચાસ અન્ય શહેરોના મેન્યુફેક્ચરર્સે મળીને પાંચ હજારથી વધુ વિશિષ્ટ ડિઝાઇનની જ્વેલરી પ્રોડક્ટ્સનું પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ જ્વેલરી મેન્યુફેક્ચરર્સ ઉદ્યોગને વૈશ્વિક પ્લેટફોર્મ આપવાનો છે. ઉપરાંત હીરા ઉદ્યોગ, લેબ ગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને અન્ય ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે વેપાર માટે કડીરૂપ બનશે. સુરત ડાયમંડ કટિંગ પોલિશિંગના ઉદ્યોગનું હબ છે, સાથે જ્વેલરી મેન્યુફેક્ચરિંગમાં પણ અગ્રેસર બની રહ્યું છે. અહીં જ્વેલરીમાં ચણતર અને હીરા પણ આસાનીથી ઉપલબ્ધ છે, ત્યારે આ પ્રદર્શન જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝના વિકાસ અને ઉદ્યોગકારોને વ્યાપારની વિશાળ તકો ઉપલબ્ધ કરાવે છે. નોંધનીય છે કે જેએસએમએ એક બિન નફાકારક સંગઠન છે, જે જ્વેલરી સેગમેન્ટમાં તમામ ઉત્પાદનો અંતર્ગત સરકાર સાથે સંકલન કરીને જ્વેલરી ઉદ્યોગના વિકાસ માટે કાર્યરત છે. તે ઉત્પાદકો, જથ્થાબંધ વેપારી, સપ્લાયર્સ અને ખરીદદારોને જોડે છે અને હીરા અને જ્વેલરી ઉદ્યોગમાં વૈશ્વિક પ્રવાહોથી વાકેફ રાખે છે. રૂટ્સ એક્ઝિબિશન બી ટુ બી અને બી ટુ સી નેટવર્કિંગ, નવા વ્યાપારિક સંબંધો માટે મંચ અને નવી જ્વેલરી ટેકનિક્સ અને મશીનરીની શોધ માટે એક આગવું પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ પ્રસંગે જિલ્લા collector doctor Saurabh Pardhi, police commissioner Shri Anupamsinh Gehlot, municipal કમ- કમિશનર શાલિની અગ્રવાલ, એસજેએમએના પ્રમુખ જયંતિભાઈ સાવલિયા, ઉપપ્રમુખ અમિત કોરાટ, સેક્રેટરી વિજય માંગુકિયા, જોઈન્ટ સેક્રેટરી કિશોર વઘાસિયા, પૂર્વ પ્રમુખ કલ્પેશ વઘાસિયા અને સંસ્થાના અન્ય હોદ્દેદારો સહિત જેમ્સ જ્વેલરી ડાયમંડ ઉદ્યોગના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, એક્ઝિબિટર્સ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કલ્પેશ ગાંધી, ન્યૂઝ સેવન ઇન્ડિયા.